હર હર મહાદેવ, જય ભવાની. બધાને કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે ફરીવાર આવી ગયા છીએ મહુવા. મહુવાની બાજુમાં ભવાની મંદિર છે ત્યાં. તો ચાલો દર્શન કરીએ. આ સરસ મજાનો ગેટ છે અહીંયા ભવાની માતાજીનો, અને આ બધા જુદા જુદા સ્ટોલ છે જ્યાં રમકડા, શ્રીફળ, પ્રસાદીને બધું અહીંયાથી મળે છે. આગળ જઈએ, માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. મારા મિત્ર છે સંજય દાદા, શ્રીફળ લે છે. અત્યારે આ મંદિરનું કંઈક કામ પણ હાલી રહ્યું છે અહીંયા. મંદિરની બાજુમાંથી જ આવો મસ્ત મજાનો વ્યૂ આવે છે દરિયાનો.
શું આજો? હા.
સરસ મજાનું મંદિર છે અહીંયા. આપણે અંદર જઈને દર્શન કરીએ.